જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરાય, પણ એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આજનો વીડિયો એટલે આપણે સૌથી વધારે બોલીએ છીએ, પણ આવી પ્રેક્ટિસ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ખરેખર આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે. ચાલો, ઝીરોથી હીરો લેવલની પ્રેક્ટિસ, ઝીરોથી હીરો લેવલની પ્રેક્ટિસ છે. આજે આપણે આવી ગયા છીએ Want. શું આમાં મુખ્ય ક્રિયાપદ ક્યાંય ન આવે, ક્રિયા થતી ન હોય. બસ આપણે કહીએ ને, મારે ઓલું જોઈએ, મારે આ જોઈએ, કંઈક વસ્તુ જોઈએ છે. વર્તમાન કાળ કંઈક વસ્તુ જોતી હતી, ભૂતકાળ કંઈક વસ્તુ જોઈશે. મારે તમારી ગાડી જોઈએ છે, I want your car. મારે તમારી ગાડી જોતી હતી, I wanted your car. મારે તમારી ગાડી જોઈશે, I will want your car. તમે જો, ઢગલાબંધ શબ્દ લઈને આપણે આવી ગયા છીએ. વર્તમાન કાળમાં શું આવે? Want અથવા વોન્ટ્સ. વર્તમાન કાળમાં શું આવે છે? Want અથવા wants. I, we, you, they, એમાં શું આવે છે? Want. He, she, it એક વચન નામ હોય એમાં શું આવે? વોન્ટ્સ. આમાં બહુ સારું, કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, હાગમટે સો પરિવાર, બધાયમાં વોન્ટેડ. અને ભવિષ્યમાં એમ કોઈ પણ કર તો તમે જોઈ શકો છો, ભૂતકાળમાં બધાયમાં વોન્ટેડ અને ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, બધાયમાં will want. ચાલો, એ પેલા તમે જો, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. એ પેલા જોઈ લઈ. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે અને નામ છે. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, મની એટલે રૂપિયા. Just example, I want money. હું ગુજરાતી અને અંગ્રેજી બધા જ કરતા, ગુજરાતી અને અંગ્રેજીમાં તમે જુઓ, I want money, મારે રૂપિયા જોઈએ છે. I want money. I wanted money, મારે રૂપિયા જોતા હતા, મારે રૂપિયા જોઈતા હતા. I will want money, મારે રૂપિયા જોઈશે. We want money, અમારે રૂપિયા જોઈએ છે. We wanted money, અમારે રૂપિયા જોઈતા હતા.
બરાબર? અમારે રૂપિયા જોઈતા હતા. અહીંયા આવશે W V. We will want money. અમારે રૂપિયા જોઈશે. They want money. તેઓને રૂપિયા જોઈએ છે. They wanted money. તેઓને રૂપિયા જોઈતા હતા. They will want money. તેઓને રૂપિયા જોઈશે. He wants money. He wants money. તેને રૂપિયા જોઈએ છે. He wanted money. તેને રૂપિયા જોઈતા હતા, એટલે કે રૂપિયા જોતા હતા. He will want money. તેને રૂપિયા જોઈશે. She wants money. તેણીને રૂપિયા જોઈએ છે. She wanted money. તેણીને રૂપિયા જોઈતા હતા. She will want money. તેણીને રૂપિયા જોઈશે. Meet wants money. મિતને રૂપિયા જોઈએ છે. My brother wants money. મારા ભાઈને રૂપિયા જોઈએ છે. Meet wanted money. મિતને રૂપિયા જોઈતા હતા. Meet will want money. મિતને રૂપિયા જોઈશે. તમે જોયું, એક જ શબ્દ, આવા ઢગલાબંધ કરોડો વાક્ય તમે બનાવી શકો છો. ચાલો, બીજું છે ગાડી, કાર. અહીંયા આવશે ડબલ્યુ, સોરી, માફ કરજો, car. I want a car. મારે ગાડી જોઈએ છે. I want your car. મારે તમારી ગાડી જોઈએ છે. I wanted a car. મારે ગાડી જોઈતી હતી. મારે ગાડી જોતી હતી. I wanted your car. મારે તમારી ગાડી જોતી હતી. I will want a car. મારે ગાડી જોઈશે. We want a car. અમારે ગાડી જોઈએ છે. We wanted a car. અમારે ગાડી જોઈતી હતી. We will want a car. અમારે ગાડી જોઈશે. They want a car. તેઓને ગાડી જોઈએ છે. They wanted a car. તેઓને ગાડી જોઈતી હતી. They will want a car. તેઓને ગાડી જોઈશે. He wants a car. તેને ગાડી જોઈએ છે. He wanted a car. તેને ગાડી જોઈતી હતી. He will want a car. તેને ગાડી જોઈશે. She wants a car. તેણીને ગાડી જોઈએ છે. She wanted a car. તેણીને ગાડી જોઈતી હતી. She will want a car. તેણીને ગાડી જોઈશે. Meet wants a car. મિતને ગાડી જોઈએ છે. Meet wanted a car. મિતને ગાડી જોતી હતી. Meet will want a car. મિતને ગાડી જોઈશે. તમે જોયું, આમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ ન આવે, ક્યાંય ક્રિયા થાય નહીં. એની જેમ બાઇકનો વારો, એની જેમ બાઇકનો વારો. મારે જો મારે બાઇક જોઈએ છે. I want a bike. મારે બાઇક જોતું હતું. I wanted a bike. હવે આપણે ગુજરાતીનું અંગ્રેજી કરીએ. મારે બાઇક જોઈશે. I will want a bike.
અમારે બાઇક જોઈએ છે. We want a bike. અમારે બાઇક જોતું હતું. We wanted a bike. અમારે બાઇક જોઈશે. We will want a bike. તેઓને બાઇક જોઈએ છે. They want a bike. તેઓને બાઇક જોતું હતું. They wanted a bike. તેઓને બાઇક જોઈશે. They will want a bike. તેને બાઇક જોઈએ છે. He wants a bike. તેને બાઇક જોતું હતું. He wanted a bike. તેને બાઇક જોઈશે. He will want a bike. તેણીને બાઇક જોઈએ છે. She wants a bike. તેણીને બાઇક જોઈતું હતું. She wanted a bike. તેણીને બાઇક જોઈશે. She will want a bike. મિતને bike જોઈએ છે. Mit wants a bike. મિતને bike જોતું હતું. Mit wanted a bike. મિતને bike જોઈશે. Mit will want a bike. મિતને સમય જોઈએ છે. Mit wants time. મિતને સમય જોતો હતો. Mit wanted time. મિતને સમય જોઈશે. Mit will want time. હજી ત્રણ બાકી છે, પણ આ હકાર વાક્ય છે હો. નકાર વાક્યમાં શું આવે? ડુ અથવા ડઝ, પછી નોટ અને હંમેશા મૂળ ક્રિયાપદ વોન્ટ. ભૂતકાળમાં did not want, ભવિષ્યમાં will not want. Try કરીએ. મારે રૂપિયા જોઈએ છે. I want money. મારે રૂપિયા જોતા નથી. I do not want money. મારે રૂપિયા જોઈતા હતા. I wanted money. મારે રૂપિયા જોઈતા ન હતા. I did not want money. મારે રૂપિયા જોઈશે. I will want money. મારે રૂપિયા જોઈશે નહીં. I will not want money. ચાલો, મોબાઈલ, મોબાઈલ. આવી પ્રેક્ટિસ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોઈ હશે નહીં. I want a mobile એટલે કે મારે મોબાઈલ જોઈએ છે. I wanted a mobile. મારે મોબાઈલ જોતો હતો. મારે તમારો મોબાઈલ જોતો હતો. I wanted your mobile. મારે રમકડા જોઈએ છે. આઈ રમકડા જોઈએ છે. I want toys. મારે મોબાઈલ જોઈશે. I will want a mobile. અઘરું કંઈ છે જ નહીં. વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, ભૂતકાળમાં વોન્ટેડ, ભવિષ્યમાં will want. કરોડો વાક્ય બનાવાય. આપણે કહીને, એ મારે ચમચી જોતી હતી. I wanted a spoon. મારે ચમચી જોઈએ છે. I want a spoon. મારે ચમચી જોઈશે. I will want a spoon. જમતા હોય ત્યારે. અમારે મોબાઈલ જોઈએ છે. We want a mobile. ચાલો, We wanted a mobile. અમારે મોબાઈલ જોતો હતો. We will want a mobile. અમારે મોબાઈલ જોઈશે. They want a mobile. તેઓને મોબાઈલ જોઈએ છે. They wanted a mobile. તેઓને મોબાઈલ જોતો હતો. They will want a mobile. તેઓને મોબાઈલ જોઈશે. He wants a mobile. તેને મોબાઈલ જોઈએ છે. He wanted a mobile. તેને મોબાઈલ જોતો હતો. He will want a mobile. તેને મોબાઈલ જોઈશે. She wants A mobile. તેણીને મોબાઈલ જોઈએ છે. She wanted a mobile. તેણીને મોબાઈલ જોઈતો હતો. She will want a mobile. તેણીને મોબાઈલ જોઈશે. Meet wants a mobile. મિતને મોબાઈલ જોઈએ છે. Meet wanted a mobile. મિતને મોબાઈલ જોઈતો હતો. Meet will want a mobile. મિતને મોબાઈલ જોઈશે. તમે જોવો તો ખરા, કરોડો વાક્ય બનાવી શકો છો. ચાલો, એના પછી વોચ. મારે ઘડિયાળ જોઈએ છે. I want a watch. મારે ઘડિયાળ જોઈએ છે. I wanted a watch. મારે ઘડિયાળ જોતી હતી. I will want a watch. મારે ઘડિયાળ જોઈશે. We want a watch. અમારે ઘડિયાળ જોઈએ છે. We wanted a watch. અમારે ઘડિયાળ જોઈતી હતી. We will want a watch. અમારે ઘડિયાળ જોઈશે. They want a watch. તેઓને ઘડિયાળ જોઈએ છે. They wanted a watch. તેઓને ઘડિયાળ જોઈતી હતી. They will want a watch. તેઓને ઘડિયાળ જોઈશે. He wants a watch. તેને ઘડિયાળ જોઈએ છે. He wanted a watch. તેને ઘડિયાળ જોઈતી હતી. He will want a watch. તેને ઘડિયાળ જોઈશે. She wants a watch. તેણીને ઘડિયાળ જોઈએ છે. She wanted a watch. તેણીને ઘડિયાળ જોઈતી હતી. She will want a watch. તેણીને ઘડિયાળ જોઈશે. Meet wants a watch. મિતને ઘડિયાળ જોઈએ છે. Meet wanted a watch. મિતને ઘડિયાળ જોઈતી હતી. Meet will want a watch. મિતને ઘડિયાળ જોઈશે. આ બધાય છે Want અથવા વોન્ટ્સ, વોન્ટેડ, will want. આમાં મુખ્ય ક્રિયાપદ ન આવતા હોય. આ બધાયની પાછળ તમે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એડ કરી દો, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, એટલે આ થઈ જાય ઈચ્છાવાળા વાક્ય. શું થઈ જાય? ઈચ્છાવાળા વાક્ય. વર્તમાન કાળમાં Want અથવા વોન્ટ્સ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં વોન્ટેડ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં will want, to plus મૂળ ક્રિયાપદ. જસ્ટ એક્ઝામ્પલ, તેને ક્રિકેટ રમવાની ઈચ્છા છે. He wants to play. તેને ક્રિકેટ રમવાની ઈચ્છા હતી. He wanted to play. તેને ક્રિકેટ રમવાની ઈચ્છા હશે. He will want to play. પણ હજી બાકી છે, આપણે આમાં ક્રિયા થતી નથી. ચલો, પેનનો વારો. મારે પેન જોઈએ છે. I want a pen. મારે પેન જોતી હતી. I wanted a pen. મારે પેન જોઈશે. I will want a pen. અમારે પેન જોઈએ છે. We want a pen. બધા વચ્ચે એક જ પેન જોતી હોય તો બરોબર. અમારે પેન જોઈતી હતી. We wanted a pen. અમારે પેન જોઈશે. We will want a pen. તેઓને પેન જોઈએ છે. They want a pen. તેઓને પેન જોતી હતી. They wanted a pen. તેઓને પેન જોઈશે. They will want a pen.
તેને પેન જોઈએ છે. He wants a pen. તેને પેન જોતી હતી. He wanted a pen. તેને પેન જોઈશે. He will want a pen. તેણીને પેન જોઈએ છે. She wants a pen. તેણીને પેન જોઈતી હતી. She wanted a pen. તેણીને પેન જોઈશે. She will want a pen. મિતને pen જોઈએ છે. Mit wants a pen. મિતને pen જોઈતી હતી. Mit wanted a pen. મિતને પેન જોઈશે. Mit will want a pen. કોઈ પણ શબ્દ લઈ લ્યો, ઢગલાબંધ વાક્ય બને છે. Just example. ચાલો, હું તમને શબ્દ આપું છું. એક ખાલી ચમચી, અ સ્પૂન, અને એક છે બુક્સ, પુસ્તકો. તમે ઘરે બેઠા ટ્રાય કરજો, ઘરે બેઠા પ્રેક્ટિસ કરજો. આ વીડિયો તમને કેવો લાગ્યો? વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. એકદમ બિલકુલ ફ્રી પીડીએફ ફાઇલ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આ વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર, હાઈપ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. ચાલો મળીએ આવતીકાલે. એ પહેલાં ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. તમારા માટે જ વીડિયો બનાવું છું તનતોડ મહેનત કરીને. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.